નવસારી વિજલપોર નગરપાલિકાની બેદરકારીના કારણે એક યુવાન અને પરિવારનો મોભી જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યો છે. નવસારી શહેરમાં રસ્તા ઉપર ખાડા કે ખાડામાં રસ્તા એ કહેવું મુશ્કેલ થયું છે. શહેરના મુખ્ય માર્ગો સાથે આંતરિક માર્ગ ઉપર પડેલા ખાડાથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે ખાડા સાથે શહેરના અનેક વિસ્તારોમાં મસમોટા ભૂવા પણ પડ્યા છે. પાલિકાની આળસ કે બેદરકારીના કારણે લાંબા સમય સુધી સમારકામ થઈ શકતું નથી, જેના કારણે શહેરીજનોને અકસ્માતનો ભોગ પણ બનવું પડે છે. સાથે જ ટ્રાફિકજામ રોજની સમસ્યા બની ગઈ છે. બે દિવસ અગાઉ રાત્રિના સમયે ગણપતિના આગમન વચ્ચે નવસારીના વોર્ડ નંબર ચારમાં દાંતીવાડ પાસે રહેતો એકત્રીસ વર્ષીય સુનિલ ચૌધરી નોકરીએથી પોતાના ઘરે જઈ રહ્યો હતો. દરમિયાન વેરાવળ જકાતનાકા પાસે પહોંચતા ગણપતિ લાવનારાઓની ભીડ હતી અને એ ભીડ વચ્ચે રિંગ રોડ પર આવવા જવા સુનિલ રસ્તાને કારણે ભૂવામાં પગ લપસતા જઈ પડ્યો હતો. ઘટના સ્થળે હાજર લોકોએ સુનિલને ભૂવામાંથી લોહી લુહાણ હાલતમાં બહાર કાઢ્યો હતો. જોકે અકસ્માતમાં સુનિલના માથે ગંભીર ઈજાઓ પહોંચતા તેને નજીકની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેના માથામાં સાત ટાંકા લેવા પડ્યા હતા. જોકે સુનિલને થોડું સારું લાગતા રજા આપવામાં આવી હતી, પરંતુ ગત રોજ ખેંચ આવ્યા બાદ સુનિલની તબિયત વધુ લફડી હતી અને હેમરેજ થઈ ગયું હોવાનું નિદાન થયું છે. ત્યારે પાલિકાની બેદરકારીના કારણે એક યુવાન અને પરિવારનો મોભી જીવન અને મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યો છે. સુનિલનો પરિવાર આર્થિક રીતે સક્ષમ નથી. મજૂરી કરીને જીવન વ્યાપન કરતા આ પરિવારની સ્થિતિ કફોડી બની છે. પત્ની મનીષા ઘરકામ કરે છે અને હોસ્પિટલના બિલ મોટા થઈ રહ્યા છે, જેથી આ વિકટ પરિસ્થિતિમાં કોઈ મદદરૂપ થાય એવી આશા સુનિલનો પરિવાર લગાવી બેઠો છે.
જી, આપનું નામ?
મનીષાબેન સુનિલભાઈ ચૌધરી.
શું ઘટના બની છે?
મારા હસબન્ડ કામ પરથી ઘરે આવતા હતા ને વાં વરસાદ ચાલુ તો ગણપતિ લઈ જતા હતા ને વાં ખડ્ડામાં કોઈ લડાઈ બી ચાલતી હતી ને ખડ્ડામાં પડી ગયા ને એમને માથામાં વાગ્યું, સાત ટાંકા આવ્યા. ઇમરજન્સીમાં અમે એસપી હોસ્પિટલમાં લાવેલા હતા. પછી બીજા દાડે એમઆરઆઈ કરાવ્યું, ડૉક્ટરે કીધું કે હેમરેજ બી છે. આઈસી કાલે ઇમરજન્સીમાં આઈસીયુમાં મૂક્યા છે એમને. ખબર નહીં હવે શું થશે. ડૉક્ટર કે અમે કંઈ કહી નહીં શકે. એમને ખેંચ બી આવી છે બે વાર.
શું માંગ છે તમારી નગરપાલિકા દ્વારા આજે?
કે મેં ઘર કામ કરીને ખાઉં છું. મારા હસબન્ડને મજૂરી કરે છે, છૂટક મજૂરી. અમે ઘર ચલાવીએ કે બિલ ભરીએ? અગર હોઈ શકે તો મારી મદદ કરી શકે કે મેં બિલ ક્યાંથી ભરા? મારા હસબન્ડ અગર કંઈ થઈ ગયું, મારું શું થશે? મારા બે બચ્ચા છે નાલ્લા.
શું માંગ છે નગરપાલિકાને?
કે એમણે ખડ્ડો પૂરવું જોઈએ કે બીજું કોઈને આવી તકલીફ નહીં થાય. મારા હસબન્ડ હાથે જે થયું છે કોઈ બીજા હાથે નહીં થાય. એ લોકો કંઈ એક્શન લેવું જોઈએ. ને મારા હસબન્ડનું કોઈ ગેરંટી નથી. ડૉક્ટર કે એક દિવસને પાંચ હજાર રૂપિયા અહીંયાનું આઈસીયુનું બિલ છે, દવાઓના ખર્ચા અલગ. મેં ઘરકામ કરીને કેવી રીતે ચૂકવા?
ઓકે.